banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદનો કહેર યથાવત છે. બનાસ નદી બંને કાંઠે વહેતી થતા વિસ્તારમાં એલર્ટ અપાયું છે. દાંતીવાડા ડેમ 594 ફૂટની સપાટીએ પહોંચી ગયો છે. તો જિલ્લામાં ભારે વરસાદના પગલે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. સુઈગામ તાલુકામાં ભારે વરસાદને લઈને તંત્ર ખડે પગે જોવા મળ્યું છે. NDRFની એક ટીમ અને SDRFની એક ટીમ તૈનાત કરાઈ છે. જિલ્લામાં રાહત કામગીરી માટે વધુ ટીમોની માંગણી. કોઈપણ આપત્તિના સમયે NDRF અને SDRF ટીમની મદદ લેવાશે. થરાદના ભોરોલ મારવાડી વાસનો મુખ્ય રસ્તો પાણીમાં થયો છે ગરકાવ. ભોરોલના મારવાડી વાસનું નાનું તળાવ ઓવરફ્લો થતા પાણીના દ્રશ્યો સર્જાયા છે. તળાવ ઓવરફ્લો થતા કાચા રસ્તા પર પાણી ભરાતા ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભોરોલનો મુખ્ય માર્ગ હોવાથી આજુબાજુમાં 10થી વધુ ગામોનો સંપર્ક તૂટ્યો છે. તો ગ્રામજનોએ મુશ્કેલી અનુભવી છે. પાણીના તાત્કાલિક નિકાલની માંગ પણ હાલ કરવામાં આવી.